Hello everyone, હું છું ખુશી અને ખુશીની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. તો બહુ બધી ડિમાન્ડ ઉપર આજે હું તમારી સાથે શેર કરી રહી છું સિકંજીની રેસીપી, જે ગરમીમાં સૌથી વધારે પીવાતું પીણું છે. તો ચાલો આપણે રેસીપી શરૂ કરીએ. સિકંજીનો સ્પેશિયલ મસાલો બનાવવા માટે આપણે અત્યારે એક પેન લઈ લીધું છે અને ગેસ ઓન કરીને ધીમી આંચે ગરમ થવા દઈશું. આપણે એમાં એડ કરીશું ત્રણ ટેબલ સ્પૂન જેટલું જીરું, એક ટેબલ સ્પૂન જેટલું મરી. બંનેને થોડા રોસ્ટ થવા દઈશું. વધારે રોસ્ટ નથી થવા દેવાના, કેમ કે વધારે રોસ્ટ થઈ જશે તો ટેસ્ટ બદલાઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે આપણા સરસ મજાના જીરું અને મરી રોસ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને મિક્સી જારમાં કાઢી લઈશું. હવે એક ટેબલ સ્પૂન જેટલું આની અંદર આપણે મીઠું એડ કરીશું. પછી એડ કરીશું સંચર. તમે આની અંદર જલજીરા અને સાકરનો પણ ઉપયોગ કરી શકો છો, પણ આપણે લાસ્ટમાં ખાંડ સિરપ બનાવવાના છે એટલે હું આની અંદર એડ નથી કરતી. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. તો બધી જ વસ્તુ આપણી ગ્રાઇન્ડ થઈને સરસ મજાનો સિકંજીનો મસાલો થઈ ગયો છે રેડી. થોડો આવી રીતે કરકરો રાખવાનો, એના લીધે સિકંજીમાં ટેસ્ટ બહુ જ સરસ આવશે. હવે આપણે તખમરિયા લઈ લઈશું, કેમ કે ઉનાળામાં બહુ જ સારા, અને તખમરિયાને આપણે પલાળી દઈશું અને ઓછા પ્રમાણમાં લેવાના, કેમ કે થોડાક પણ આપણે પલાળીએ ને તો પણ એ વધારે જ થઈ જાય છે. તો આપણે થોડી વાર એને પલાળી દઈશું. તખમરિયા જ્યાં સુધી પલળે છે ત્યાં સુધી આપણે અહીંયા લીંબુ ફુદીનો લઈ લીધો છે, ખાંડ લઈ લીધી છે ત્રણ ટેબલ સ્પૂન, લીંબુના પીસ, પલાળેલા તખમરિયા, ફુદીનો અને સિકંજીનો બનાવેલો મસાલો. આ બધી જ વસ્તુથી સરસ મજાની આપણી સિકંજી રેડી થઈ જશે. આપણે ખાંડની પહેલાં સિરપ બનાવી લઈશું. થોડું પાણી એડ કરીને ખાંડને આપણે સારી રીતે ઓગાળી લઈશું. ખાંડની સિરપ એટલા માટે લીધેલી છે કેમ કે આપણે સિકંજીના મસાલામાં સાકર કે કંઈ એડ કરેલું નથી. અને અહીંયા આપણે લીંબુ લઈ લીધું છે, એને આપણે ખાંડણીમાં કાઢી લઈશું અને પછી આપણે લઈ લઈશું ફુદીનાના પાન. અને ફુદીનાના પાન અને આ લીંબુ જે લીધેલા છે, લીંબુના પીસ, બંનેને અચકચરા આપણે ખાંડી લેવાના છે. લીંબુ અને ફુદીનાના પાન આપણા અચકચરા ખંડાઈ ગયા છે. હવે આપણે એક ગ્લાસની અંદર એને કાઢી લઈશું અને હવે આપણે એની અંદર એડ કરીશું સિકંજીનો મસાલો. સિકંજીનો મસાલો એડ કર્યા પછી આપણે એડ કરવાના છે જે આપણે ખાંડની સિરપ બનાવેલી હતી એ. તમે તમારા ટેસ્ટ પ્રમાણે એમાં વધારે કે ઓછું કરી શકો છો. પછી આપણે તખમરિયા જે પલાળેલા છે એને એડ કરી લઈશું અને હવે આપણે એની અંદર એડ કરીશું આઈસ ક્યુબ. એકદમ ઠંડી ઠંડી સિકંજી હોય ને તો પીવાની ઓર મજા આવે. અને આઈસ ક્યુબ એડ કર્યા પછી આપણે એની અંદર એડ કરીશું સાદી સોડા. સાદી સોડા એડ કર્યા પછી તૈયાર છે આપણી સરસ મજાની ઠેલા પર મળે તેવી ઠંડી ઠંડી અને મરી મસાલાથી ભરપૂર એવી સિકંજી. તો છે ને એકદમ સહેલી રીત. તો જલ્દીથી જલ્દી ઘરે ટ્રાય કરો અને ઉનાળામાં ઘરે બેઠા સિકંજીની મજા લો.
તમને મારી આ સિકંજીની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને ઘરે ટ્રાય કરો તો મને રિવ્યૂ જણાવજો. અને મળીએ કોઈ નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.